હાર્ટ એટેક આવ્યો હોય અથવા તો બાયપાસ સર્જરી કરાવી હોય તો એની ટેબ્લેટ લેજો.
યસ, હા
ટેબ્લેટની પાછળ ઓમેગા નામનું તત્વ હશે, ઓમેગા નામ લખેલું હશે.
હા હા હા,
ઓમેગા તત્વ રહ્યું ને જે 20ની અંદરથી નીકળે છે.
ઓકે. અત્યારે આપણે આવી ગયા છીએ રાજકોટની એકદમ નજીક કુવાડવા વિસ્તારમાં, કે જ્યાં સીકે ઇન્ડસ્ટ્રીની અંદર બોમ્બે સુપર બ્રાન્ડ કરીને જે એક ઓઇલ મિલનો સરસ મજાનો અત્યાધુનિક પ્લાન્ટ આવેલો છે, એની મુલાકાતે આપણે છીએ. સિંગતેલ ખાઈએ છીએ, વાપરીએ છીએ, પણ અદ્યતન ટેકનોલોજીની સાથે સજ્જ જે પ્લાન્ટ છે એની આજે ખાસ માહિતીની વાતચીત કરવાની છે. ઘણા બધા લોકો સુધી એની નસ નસમાં ઉતરેલું આ બોમ્બે સુપરનું જે ઓઇલ મિલ અને એનું ખાસ તેલ જે છે એની આજે વાતચીત કરવાની છે. એના માલિક પણ આપણી સાથે હમણાં ટૂંક સમયમાં જોડાવાના છે. તો હું છું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર, સીકે ઇન્ડસ્ટ્રીઝ અને એમાંય ખાસ કરીને બોમ્બે સુપર એ ઓઇલ મિલના આપણી સાથે માલિક જોડાઈ ચૂકેલા છે. એનો પરિચય લઈએ અને આગળ આપણે વાર્તાલાપ કરીએ.
મારું નામ છે કાકડિયા રજની જાદવભાઈ. મારે પેઢી છે કુવાડવા સીકે ઇન્ડસ્ટ્રીઝ, વાંકાનેર રોડ ઉપર.
ઓકે, હવે રજનીભાઈ, મેઇન તમારું આજે બોમ્બે સુપર બ્રાન્ડ કરીને ઓઇલ મિલ ચલાવો છો, તો ગ્રાહકોને તમે કેવા વિશ્વાસ સાથે લઈને ચાલો છો એ તમે શરૂઆત કરો.
પહેલાં તો અમારો કોન્સેપ્ટ એવો છે કે અમે પ્યોર G20 સિંગદાણા મગફળીમાંથી જ તેલ બનાવી છે.
ઓકે, હા
G20 સિવાય બીજી કંઈ બ્રાન્ડ, બીજી કંઈ જાત અમે યુઝ નથી કરતા.
હા હા,
ખેડૂત પાસેથી સારી મગફળી કે જે કે મુંડા આવી ગયેલી, ખરાબ, પાણી લાગેલી, અત્યારે એવા પ્રશ્ન બહુ આવે છે કે કારણ કે જ્યારે મગફળી નીકળતી હતી ત્યારે 2-3 વખત માથે વરસાદ પણ થઈ ગયા છે, એ તમે કદાચ જોયું હશે.
ઓકે, હા હા, યસ યસ, હા હા, એ તો ઘણા બધા ખેડૂતોને મુશ્કેલીનો સામનો.
એટલે અમારા જે મગફળી ખરીદીની જે ટીમ છે 5-7 લોકોની, એ ગામડે જઈને સારા ઉતારાવાળી, સારી ક્વોલિટીની, સારી તેલવાળી એ મગફળીની અમે ખરીદી કરી છે.
ઓકે, હા હા, ઓકે, હા, ઓકે,
ખરીદી કર્યા પછી એ અમે સિંગદેણને ડિસ્ટોનરથી, કે જેમાં કાંકરા, કચરો કે ડાખરા, કોઈ પણ વસ્તુ જેને મજૂરે ફાંકીના કાગળ કે કોઈ પણ વસ્તુ નાખી દીધેલી હોય કે ભૂલથી આવી ગઈ હોય, એ અમે ડિસ્ટોનરથી સાફ કરીએ છીએ.
હા હા, કોઈ પણ વસ્તુ, હા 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 હા, ઓકે,
મગફળી ક્લીન થઈ ગયા પછી એને ફોલમાં જાય.
યસ, હા હા
ફોલમાં ગયા પછી અમારો જે મજૂર છે કે જેના કોઈ વાળ, કોઈ કચરો કે કોઈ પણ વસ્તુ હાથમાં પહેરેલી કોઈ પણ વસ્તુ કે જે નીકળી ગઈ હોય ને સિંગદાણામાં જાય, એના માટે અમે કોમ્પ્યુટરાઇઝ આ સોટેક્સ મૂકેલું છે.
હા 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 હા, ઓકે
એની અંદર કચરો, વાળ, કોઈ પણ જાતનો સાવ બારીકમાં બારીક કચરો નીકળી જાય.
ઓકે
પ્યોર સિંગદાણા ડિસ્ટોનરમાંથી ક્લીન થાય, ક્લીન થયામાંથી સોટેક્સની મદદથી અમારા સાયલાની અંદર આવી જાય છે.
ઓકે,
આની અંદર 20 ટન દાણાની અમારી કેપેસિટી છે.
હા હા
પછી એને બોઇલર ટુ બ્રાફીને સિંગદાણાનું ઓઇલ મિલ તેલ બનાવવામાં આવે છે.
હા હા
એ પ્યોર જે 20 જ આવે છે. માણા કે તેલ ખાવું છે ચોખ્ખું શું એમ, ચોખાની વ્યાખ્યા શું?
હા,
તો ચોખાની વ્યાખ્યા આપણે કઈ રીતે દઈ શકીએ?
હા હા
મેં મારું મિલ જ્યારે હું આ 2 વર્ષથી આ ચલાવું છું, કોઈ પણ નાનામાં નાનો વ્યક્તિ અહીંયા આવે કે અમને કેમ ખબર કે તમે જે વિશે પીળો છો, તમે ખેડૂતના દીકરા છો, અહીંયા આવો, અમારું મગફળીનું ગોડાઉન જોવો, ગોડાઉન જોઈને પછી તેલ લ્યો.
યસ. હા હા યસ. હા હા
અમે એમ નથી કહેતા કે તેલ જોઈને તેલ લ્યો.
યસ. તો વાલા મિત્રો, રજનીભાઈનો તમે વિચાર સાંભળી શકો છો કે કેટલા અત્યાધુનિક લેવલથી કામકાજ કરે છે. કેમ કે અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, ઘણી બધી તમે તેલની જાહેરાત પણ જોવો છો, પણ એમાંય ખાસ કરીને તમે જે આ પ્લાન્ટ જોઈ રહ્યો છો, કોમ્પ્યુટર રાઇઝ આખો પ્લાન્ટ છે. એટલે ઘણી બધી વખત આપણે ભરમાઈ જતા હોય છે, ઘણી બધી વખત ઉતાવળે સિંગ તેલ સિંગ તેલ લેવું એવી રીતના ગમે ત્યાંથી તેલ લઈ લેતા હોય છે, પણ પછી જ્યારે તેલની ક્વોલિટી ચેક કરવામાં આવે તો સ્વાસ્થ્યને લગતા પ્રોબ્લેમ આવતા હોય છે. પણ તમે આ રજનીભાઈના વિચાર સાથે તમે ચોખ્ખાઈ પણ જોઈ શકો છો. કેમ કે અમારું તો કામ ઘણી બધી વખત ઘણી બધી ઇન્ડસ્ટ્રીઓને અને ખેડૂત મિત્રોને અલગ અલગ પ્લાન્ટ બતાવતા હોઈએ છીએ, પણ ખાસ કરીને આ ચોખ્ખાઈ પણ તમે જોઈ શકો છો. આ ચોખ્ખાઈ પાછળનું રાજ શું છે એ તમે જણાવો.
આ જે અમે સિંગ તેલ બનાવી છે ને, આ રાંધેલી આઈટમ કહેવાય.
ઓકે, હા,
આમાં વધારે શું હે કે તમે રાંધીને કેવું પીરસો ને એની ઉપર હોય. જ્યાં સુધી આપણે આપણા લેડીઝ આપણા ઘરમાં રસોડામાં ચોખ્ખાઈ ન રાખે ને, આપણે જમવામાં શાકમાં વાર આવી જાય ને તો આપણો જરાક મગજ વહી જાય કે આ કેમ આમ થઈ ગયું છે.
100%. હા, મગજ ભાઈ છે. હા,
જેટલું અમે ક્લીન ને ચોખ્ખું રાખીને જે અમે વસ્તુ પ્રોવાઈડ કરી છે એ અમારી શુદ્ધતા ચોખ્ખાઈ હશે તો સિંગ તેલ સારું થશે.
ઓકે. હવે પ્રેક્ટિકલ આપણે મિત્રોને બતાવીએ, જેથી કરીને એને આધુનિક વિશ્વાસની સાથે ખબર પડે કે ભાઈ બીજા કરતાં શા માટે બોમ્બે સુપર આપણે ખાવું જોઈએ તેલ. એ તમારી વિશેષતા તમે જણાવો.
હા, અમારે ડબલ ફિલ્ટર તેલ તૈયાર થાય છે. પહેલાં એક ફિલ્ટર આગળ તૈયાર થઈ ગયું છે, આ બીજું તેલ ફિલ્ટર તૈયાર થાય છે.
હા હા, ઓકે. હા હા, બીજા ઘણા બધા પ્રકારના તેલ વાપરે છે. હવે ઘણાના પ્રશ્નો એવા હોય છે, અમને ઘણા એવા કોમેન્ટ પણ કરતા હોય છે કે ભાઈ તેલને પારખવું હોય તો અમે કઈ રીતના પારખી શકીએ? તો એવા તમારા કોઈ વિચાર હોય જેથી કરીને બધા મિત્રોને ફાયદો થાય તો તમે જણાવો.
તેલ તમારે પારખવાની તમને કહી દઉં કે આજથી 15 કે 20 વર્ષ પહેલાં લેબોરેટરી નહોતી, તોય આપણા ગઈઢિયાઓ તેલ નહીં ખાતા હતા.
યસ,
સિંગ તેલ છે કે તલનું તેલ છે કે XYZ જે વસ્તુ ખાવાની છે એ તેલ ખાતા હતા.
ઓકે.
હવે મેઇન પ્રોબ્લેમ અત્યારે એ છે કે હું અત્યારે તમને 5 ડબ્બા મોકલું તો તમે એનું લેબ નથી કરાવવાના, આવવાનું તો સિંગ તેલ જ છે.
હા, સિંગ તેલ જ છે. હા
ઘણા એમ કહે કે મગફળીનું તેલ એ, પણ મગફળીની જાતમાં બીટી 32 આવે કે પછી કોઈ પણ અધર જાત આવે, 39 મઠડી કે જેવી.
હા,
તમારે સિંગ તેલ તમે ખાવ છો તો એનો ટેસ્ટ કઈ રીતે કરવો ઘરે બેઠા?
ઓકે.
તો ખીચડી ઉપર ટેસ્ટ થઈ શકે.
હા
ખીચડી ઉપર તેલ નાખીને જે તમે એ કોળીઓ ચાવો એની ઉપર ટેસ્ટ થઈ શકે.
હા
અથવા તો ભૂંગળા આવે છે ને જી, એ ભૂંગળાને ફ્રાય તમે કરો, એ ભૂંગળાને ઓછામાં ઓછા 32 વખત તમે ચાવો, 20થી 32 વખત એ કોળિયાને ચાવો, એટલે કોળિયો થઈ જશે સાવ પાણી જેવો.
હા, ઓકે. હા હા, યસ,
પાણી જેવો થઈ જાય ને પછી એની ઉતારી દો, ઘૂંટડો ઉતારી દો.
હા,
જે તમારા મોઢામાં ટેસ્ટ રહે ને એકદમ મીઠો લાગે ને તો સમજી જવાનું કે આ જીવીસનો તેલ છે.
ઓકે,
જરાસ ખોરાસ પૂરતો ટેસ્ટ લાગશે, તમારા મોઢું જ કહી દેશે, તો તમારે સમજવાનું કે આમાં ખોરી મગફળી અથવા તો પલળેલી મગફળીનો ટેસ્ટ આવે છે મોઢામાં.
હા હા, ઓકે,
સેજ આમ તો કડવાશ પૂરતો ટેસ્ટ આવે અથવા તો કડવી જ લાગે તોય ખબર પડી જાય કે આ બીટી બતરી છે અથવા તો અધર જાત આમાં મિક્સિંગ કરેલ લાગે છે.
હા હા, ઓકે, મિક્સિંગ કરેલી લાગે.
અને ફરસાણ તમારું જે છે ને એ ખાવ ને તો ખબર પડી જાય કે આ પ્યોર સિંગ તેલનું ફરસાણ છે.
ઓકે,
આ કોમન રીત છે કે જે 5 ડબ્બા 10 ડબ્બા લઈ જાય છે એની વાત છે.
હા,
આની બીજી કોઈ લેબોરેટરી નથી થતી.
ઓકે.
લેબ કરવું હોય તો થઈ જાય, કેવું તેલ છે, શું ઓલિક એસિડ છે,
પણ ખાસ ઘરે બેઠા ચેક કરી શકવું હોય તો કરી.
ઘરે બેઠા ખબર પડી જાય છે કે અમે જે ખાઈ છીએ શું ખાઈ છીએ.
હવે રજનીભાઈ, અહીંયા તમે એક તેલનો ડબ્બો રાખેલો છે. આની પહેલાં હમણાં શરૂઆતમાં આપણે આવ્યા એટલે એક વર્કરે તેલનો ડબ્બો ભરાઈ ગયો, એક બાજુ મૂકેલો. તો આનું મેઇન કારણ શું છે તમારું?
આમાં એવું છે, તમને કહું તો દર 2-3 કલાકે અમે તેલ ચેક કરવા અહીંયા આવી છીએ.
હા, ઓકે,
આ તેલ પાકું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે.
હા હા,
પોણો ડબ્બો અમે ભરી લઈને એટલે ત્યારે એનો કલર, એની શાઇનિંગ, કેવું તેલ છે, સુગંધ કેવી છે, કે દાઈજું નથી, બૈરું નથી, એ કેવી રીતે અમને ખ્યાલ આવે?
ઓકે, હા હા
કારણ કે આ રાંધેલું ધ્યાન જેમ મેં તમને અગાઉ વાત કરી એ પ્રમાણે હવે તેલ તૈયાર થતું હોય ને ત્યાં ઘણી વખત સ્ટીમ, હીટિંગ એના હિસાબે તેલ લાલ થઈ જાય અથવા તો બરવા માંડે.
હા, ઓકે, લાલ થઈ, ઓકે, હા હા
આ તમને કોઈ કહેશે કે ન કહે, પણ તેલ ઘણી વખત બરવા માંડે ને એટલે લાલ જાય પડવા માંડે.
હા, ઓકે
એટલે અમને એ જેથી કરીને ખબર પડે કે અમે જે તેલ બનાવીએ છીએ કેવી રીતે બને છે. ત્યાં મારો દર 2 કલાકે અહીં વિઝિટ હોય જ છે.
ઓકે. એને તેલના ડબ્બામાં ચેક કરવું હોય કે ભાઈ કેવું શુદ્ધતા સાથે છે તો કઈ રીતે કરી શકે?
તમે પૂછો ને પ્રશ્ન કે દર 2 કલાકે તમે તેલ કેમ જોવો છો, એટલે ઓછામાં ઓછો હું જે પેલો ડબ્બો હોય ને એને 4 કે 5 કલાક રાખું.
હા, ઓકે
એટલે નીચે જે ડોળ બેઠો છે, કલરની શાઇનિંગ કેવી છે, તળિયું એકદમ નેટ એન્ડ ક્લીન દેવાનું હોય. તમે જોઈ શકો આ કે આ કેટલું ક્લીન એન્ડ છે. આ ડબ્બાને 2 કલાક થઈ છે તેલને.
ઓકે. હું બતાવવાની કોશિશ કરીશ અને તમને સામે દેખાશે કે ભાઈ કેટલું નીટ એન્ડ ક્લીન અને ચોખ્ખું તેલ છે કે જેનું તળિયું પણ આપણને ચોખ્ખું દેખાય છે.
એટલે ખાસ તમને હું મારા પેકિંગ ડિપાર્ટમેન્ટમાં લઈ જાઉં, ત્યાં તમે અમારું પેકિંગ ને વગેરે જોવો અને હું તમને ત્યાં લઈ જાઉં.
હા, ઓકે ઓકે. હવે ખાસ કરીને ઘરની ગૃહિણીઓ જ્યારે વાનગી બનાવતી હોય છે ત્યારે એમાંથી કંઈક અલગ અંદાજમાં સ્મેલ આવતી હોય છે, અલગ જ અંદાજમાં સ્વાદ આવતો હોય છે. તો એનું પેકિંગ જબરદસ્ત અત્યારે બોમ્બે સુપરનું તમે જોઈ શકો છો કે જે આપણે ખાઈએ અને શુદ્ધતાની સાથે આપણને અંદરથી એમ થઈ જાય કે નહીં ભાઈ આ તેલ સરસ મજાનું છે. તો આપણે પૂછીએ કે ભાઈ આ જે આપણે પ્લાન્ટમાં આગળ જે બધી વાત કરી અને એ વાત કરીને જે તેલને સ્ટોર કરીને બીજી જગ્યાએ લાવવામાં આવે છે અને ત્યાંથી પછી કઈ રીતના શુદ્ધતા આપણને જોવા મળે છે, જે આખી લાઇનમાં જે પેકિંગ ડિપાર્ટમેન્ટ છે એમાં પણ કેવી ચોકસાઈપૂર્વક કામકાજ કરવામાં આવે છે એ આપણે જાણી લઈએ. તો તમે જણાવો.
અમારું ત્યાંથી તેલ કમ્પ્લીટ થઈને આવે એટલે આ એક આવી રીતે 7 ટાંકા છે 20-20 ટનના, અમે ત્યાં સ્ટોરેજ કરી છીએ.
ઓકે, યસ,
અને તમે જોઈ શકો છો આખા આખો ફૂલી ઓટોમેટિક પ્લાન્ટ છે, ક્યાંય કોઈ માણસને અડવાનું નહીં.
ઓકે,
ત્યાં તેલ તમે જે રીતે જોયું, ચેક કર્યું કે માણસ અડે નહીં, એ રીતે પાછું અહીંયા આવી જાય.
હા
તેલ વસ્તુ એવી છે, જેટલા હાથ અડે, જેટલા માણસો અડે એટલું મેલું થાય.
હા, યસ,
તેલ અને રૂ બે વસ્તુ એવી છે, જેટલા તમે હાથ અડાડો એટલી વસ્તુ મેલી થાય.
મેલી થાય.
બરોબર? આ રીતનું અમારું પેકિંગ ડિપાર્ટમેન્ટ છે. જેમ તમે આ ટાંકા જોઈ શકો છો કે જે
હા હા. અને એમાંય ખાસ મિત્રો, તમે તો અમારું તો કામ ઘણી બધી જગ્યાએ ઘણા બધા ખેડૂત મિત્રોને અવારનવાર હાઇલાઇટ કરવાનું હોય છે, કંઈક નવી માહિતી આપવાનું હોય છે, પણ તમે ચોખ્ખાઈ જોઈ શકો છો કે હજી કાલે જ આ પ્લાન્ટ બનાવ્યો હોય એવું આપને ચોખ્ખું લાગે. અને ખાસ કરીને મારો પગ પણ તમે જોઈ શકો છો. ઘણી બધી વખત ઘણા બધા ઓઇલ મિલમાં કે ઘણી બધી નાની મોટી દુકાનોમાં જતા હોઈએ છીએ, ઘણા બધા ગોડાઉનમાં જતા હોઈએ છીએ, છતાં પણ આપણા પગની નીચે જાણે આખું ઓઇલ નીતરતું હોય એવો અહેસાસ થતો હોય, પણ તમે ચોખ્ખાઈ પણ જોઈ શકો છો. છેલ્લે આપણે વાત કરીએ કે ભાઈ કઈ રીતના પેકિંગ ડિપાર્ટમેન્ટમાં આપણું પ્રોડક્શન બહાર નીકળે છે. હવે ઘણી બધી વખત જ્યારે તેલને ડબલ ફિલ્ટર કરવામાં આવે ત્યારથી એમાં ડબ્બા ભરાતા હોય છે, અલગ અલગ પ્રકારની બોટલો ભરાતી હોય છે, પણ આ અત્યાધુનિક પ્લાન્ટમાં તમે જોઈ શકો છો કે હજી પેકિંગ થતું નથી. તો હજી શું એમાં પ્રોસેસ કરવામાં આવે છે જેના કારણે ઘણા બધા મિત્રોનો વિશ્વાસ આની સાથે જોડાયેલો છે, તો તમે એ ખાસ જણાવો.
તેલ બધા ટાંકામાંથી જે ટાંકામાં આવે ને પછી અમારું આ માઇક્રો ફિલ્ટર છે.
યસ,
આપણે ઘણી વખત બહારથી જ્યારે ઘરે આવી અથવા તો શોપે જાય કે ગમે ત્યાં જાય, જે રીતે તમે બહારથી આવીને આપણે મોઢું જ્યારે રૂમાલેથી સાફ કરીને જે ડસ્ટ મોઢા ઉપર આવે એ તો તમે જોઈ શકો છો.
હા હા હા, કે જે રૂમાલ ઉપર ચોટેલી હોય.
હા, રૂમાલ ઉપર ચોટેલી હોય ત્યાંથી તેલ અમારું આવ્યું અથવા તો ટાંકામાં ગયું કે ડસ્ટ ઉડી, જે આપણને ડસ્ટ નથી દેખાતી, એ અમે આ માઇક્રો ફિલ્ટરમાં સાફ કરી છીએ.
યસ, ઓકે ઓકે,
આની અંદર પ્યોર એ ટાઈપનું કોટનનું કાપડ આવે છે કે જે તમારા તેલ ઉપર ડસ્ટ નીકળી જાય.
હા હા, ઓકે,
કોઈ જાતનો આપણે જે જોયું તમે, મેં હાથથી તેલ ચેક કર્યું, આમ સૂંઘ્યું, ઘણા વ્યક્તિ અહીં આવતા હોય કે જે હાથ અડાડતા હોય તેલ ચેક કરતા હોય, એટલે જેવી તેવી ડસ્ટો બધે ઉડતી હોય.
હા હા, યસ, હા,
મિલમાંય નો ડાઉટ મારે મિલ છે એટલે થોડી ઘણી ડસ્ટ તો ઉડતી જ હોય.
ઉડતી જ હોય, હા
એટલે જે લોકો અડતા હોય એ બધોય કચરો કે જે મેલ કે આપણે જોઈ નથી શકાતું એ આ માઇક્રોમાં ફિલ્ટરમાં સાફ થઈ જાય, કે જેની અંદર એકદમ રૂમાલ જેવું હોય.
હા, ઓકે, હા,
જેમ ફેસ ઉપરથી આપણો ડસ્ટ લઈ લઈએ એ જ રીતે આ એ કામ કરે છે, તેલ ઉપર ડસ્ટ લઈ લઈએ.
ઓકે,
પછી અમારું આ ભરવાની અંદર ડિપાર્ટમેન્ટમાં જાય છે.
હા હા,
અહીંયા લીટરની બોટલો 5 લીટર, 2 લીટર અને અડધો લીટર પેકિંગ થાય છે.
ઓકે
ત્યાંથી અમારે અહીંયા ડબ્બાનું પેકિંગ થાય છે, 15 લીટર, 15 કિલો, 5 લીટર.
ઓકે,
આ જે નોઝલ રહીને આમાં આની અંદર એ માઇક્રો ફિલ્ટર લાગેલા હોય છે કે ઘણી વખત આ લેબર અહીં ભરતા હોય કે સાફ થઈ ગયો, ઉપર ટાંકી છે ભરાતું હોય, કોઈ વાળ પણ અંદર આવ્યો તો એની આ બધો કચરો અહીંયા સ્ટોપ થઈ જાય છે.
હા હા, ઓકે, હા હા, હા, ઓકે,
કોઈ કચરો આવતો જ નથી, એટલું ક્લિયરિટીથી તેલ, કારણ કે વસ્તુ ખાવાની છે.
હા,
અમે તમને બ્રાન્ડિંગ કરીને દઈ દેવું છે, લઈ લેવું છે, એ રીતનો વેપાર નથી.
યસ યસ,
લોકોને વિશ્વાસ આવવો જોઈએ કે તેલ શું છે, કેવી રીતે બનવું જોઈએ, શું શું અમારી પાસે છે, અમે કઈ ટેકનોલોજીથી કામ કરી છીએ અને કેવી રીતે સર્વિસ એને પ્રોવાઈડ કરી છે.
okay ઓકે. હવે ખાસ કરીને મારે તમને એક પ્રશ્ન એ પૂછવો છે, તમે જે 20 નંબર મગફળીનું શા માટે તેલ કાઢો છો અને એના ખાવાના ફાયદા કેવા છે કે જે બીજી બધી ભેળસેળવાળી મગફળી અથવા તો બીજી કોઈ પણ પ્રકારના નંબરની મગફળી હોય એનાથી?
જે 20 વસ્તુ એવી છે, હું તમને કહું કે જે 20 ખાવાના જે ફાયદા છે ને એ દાખલા તરીકે તમારા ઘરમાં કે કોઈ ફેમિલીમાં કે કોઈ પણને કદાચ હાર્ટ એટેક આવ્યો હોય અથવા તો બાયપાસ સર્જરી કરાવી હોય તો એની ટેબ્લેટ લેજો.
હા હા, યસ, હા
ટેબ્લેટની પાછળ ઓમેગા નામનું તત્વ હશે, ઓમેગા નામ લખેલું હશે.
હા હા હા,
ઓમેગા તત્વ રહ્યું ને જે 20ની અંદરથી નીકળે છે.
ઓકે
એને એક પ્રકારનું એ ટાઈપનું કેમિકલ જમીનથી આવીને તેલ રૂપે મગફળીમાં આવે છે, જે G20માં આવે છે.
ઓકે,
ઓમેગા નો ડાઉટ, તમે કોઈ પણ ખેડૂતની G20 મગફળી લેશો અને લેબોરેટરીમાં ટેસ્ટ કરાવશો એટલે એમાં ઓમેગા આવે છે.
ઓકે,
આજથી તમે 25 કે 30 વર્ષ પહેલાં જોઈજો, કોઈને હાર્ટ એટેકનો રેશિયો હિન્દુસ્તાનમાં આટલો બધો હતો નહીં.
નહોતો. હા
અત્યારે તમે જોવો છો, છાપામાં વાંચો છો, 22 વર્ષનો છોકરાને એટેક આવ્યો, સ્કૂલમાં ભણતા ભણતા છોકરાઓને એટેક આવે છે.
હા
આ જે હાર્ટની નળીઓનું જે કામ કરે છે ને, તેલનું શું કામ છે બોડીની અંદર?
હા,
તો તમારે હાર્ટ, શોલ્ડર, ગોઠણ આને ગ્રીસિંગ કરવાનું કામ છે.
ઓકે
તેલ આપણે જે શાકમાં ખાઈએ છીએ તો તેલનું કામ શું છે?
ઓકે, હા,
ખાસ કરીને તો હાર્ટ માટેનું.
ગ્રીસિંગ કરવાનું.
હાર્ટના જે નળીઓના બ્લોકેજ થઈ જાય છે એ સિંગતેલની મગફળીથી નથી થતા, એને ખાસ કરીને જે 20માંથી એ એટલા માટે ચોઈસ છે.
હા, ઓકે,
અને મેં અહીં જો સ્મોલ અક્ષરમાં દિલ દોરેલું છે અહીંયા અને લખ્યું છે હેલ્થ ફોર હાર્ટ.
હા હા, ઓકે,
આ વિઝન આ મને એક ડૉક્ટરે સમજાવ્યું હતું. આની અંદર તેલની અંદર આ ઓમેગા નામનું તત્વ આવે છે.
હા હા
આપણે કોઈ ભણવા નથી શીખા, પણ એક ડૉક્ટર પાસેથી એટલે મેં આ રેશિયો બનાવ્યો છે હેલ્થ ફોર હાર્ટ.
હા, ઓકે,
શરીરના હૃદય માટે બહુ સારામાં સારું છે. આપણા વડીલો અને વડવાઓ એને ત્યારે હાર્ટ એટેકનું પ્રમાણ નહોતું, કારણ કે ત્યારે સિંગ તેલ એક જ માર્કેટમાં આવતું અથવા તો તલનું તેલ આવતું.
હા, નહોતું, તલનું તેલ આવતું. હવે આપણે પૂછીએ કે ભાઈ કેવા કેવા વિસ્તારોમાં સપ્લાય કરવામાં આવે છે, જેથી કરીને કોઈ પણ મિત્રોને આ તેલ લેવું હોય તો આસાનીથી લઈ શકે, તો એ તમે જણાવો.
અમારું તેલ મોસ્ટ ઓફલી આખા ગુજરાતની અંદર મળે છે. સુરત, વડોદરા, અમદાવાદ, મોરબી, ઢસા, બાબરા, અમરેલી, રાજકોટ, જુનાગઢ, ઓલ ઓવર ગુજરાતમાં.
ઓકે
કચ્છ બી હમણાં અમે ચાલુ કર્યું છે. ભુજ છે, ગાંધીધામ છે, સાપર છે, ત્યાં અઠવાડિયે 10 દિવસની અંદર અમારું ચાલુ થઈ ગયું છે અને બધી જગ્યાએ મળે છે અમારું તેલ.
ઓકે. તો મિત્રો, આ તેલની શુદ્ધતાની સાથે સ્વાદ ચાખવા માટે અને હર હંમેશને માટે આ બોમ્બે સુપરના આ ઓઇલને માણવા માટે તમે આજે જે નીચેના જે કોન્ટેક્ટ નંબર છે એમાં કોન્ટેક્ટ કરીને તમે મંગાવી શકો છો. હવે ખાસ હું તમને એ પૂછવા માંગીશ કે રાજકોટ સિટીમાં કોઈને તેલ જોતું હોય તો એની માટેની તમે કેવી સુવિધા આપો છો અને કેવી રીતના એને તેલ પ્રોવાઈડ કરો છો?
રાજકોટ એવું છે કે એક તો મનગમતું સિટી છે અમારું, હા, એટલે એના માટે મેં સ્પેશિયલ એમ કર્યું છે, જે કોઈ પણ તેલનો ઓર્ડર લખાવશે એને ફ્રી હોમ ડિલિવરી આખા રાજકોટની અંદર ગમે એ જગ્યાએ.
રંગીલું સિટી. હા હા હા,
એક ડબ્બો પણ જોશે ને રાજકોટ વાસીઓ માટે તો એક ડબ્બાની ડિલિવરી કરવા જશે અમારી ગાડી.
ઓકે. હવે વાલા મિત્રો, ઘણી બધી વખત નાની મોટી મિલમાં કોઈને એન્ટ્રી આપવામાં આવતી જ નથી, તમે તેલ લઈને વ્યા જાઓ એટલે પૂરું. પણ અત્યારે તમે સ્વચ્છતા જોઈ રહ્યા છો, એવું નથી કે ભાઈ આપણે અહીંયા બતાવવા માટે આવ્યા છીએ પ્લાન્ટને અને સ્વચ્છતા છે, પણ આપણે એ પણ પૂછી લઈએ કે ભાઈ કોઈને વિઝિટ કરવી હોય અને તેલનો ડબ્બો લેવા આવ્યા હોય તો અંદર પ્લાન્ટમાં એન્ટ્રી મળે છે કે નથી મળતી, તો તમે જણાવો.
કોઈ પણ વ્યક્તિ આવે, અમે પ્લાન્ટની અંદર કોઈને અત્યાર સુધીમાં ના નથી પાડી. ઘણા લોકો અમદાવાદથી નહીં પણ જોવા આવે છે અને તેલ લઈ જાય છે.
હા,
મોસ્ટ Welcome.
ઓકે.
ગમે તે એક ડબ્બો લેવા આવે ને એમ કહે કે અમારે તમારું યુનિટ જોવું છે તો મોસ્ટ welcome, આવી શકે.
તો આજે જ આ બોમ્બે સુપરના વિચાર સાથે જોડાઈએ અને શુદ્ધતાની સાથે આપણે તેલ વાપરીએ અને સરસ મજાના ભજીયા બનાવીને આપણે ખાઈએ. જોતા રહો હરમેશની માટે Khedutputra Gujarati.